તો હે ગાઈસ, હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી અને ફાઇનલી અમે પુના જવા તૈયાર થઈ ગયા છીએ. આઈસર બી ફૂલ પેક થઈ ગઈ છે. અમારા અજય આવશે, વિજય, કરણ તું આવવાનો ને? હા, કરણે બી કપડાં લીધા છે એટલે એ બી આવશે. તો ગાઈસ ચલો હવે આપણે ગોડાઉનની અંદર જઈએ, અંદર શું કરે છે બધા બતાવીએ. આ વિજય આવશે, કે અમારા લોબાભાઈ આવશે. હે, નહીં આવતા? ના ના, આવશે આવશે. પછી આ બાજુથી અમાર નવનીત, સકો નહીં આવે, સકો અહીં રહેશે. પછી આ બતક આવશે. તો ગાઈસ ફાઇનલી હવે અમે પુના જવા નીકળી ગયા છીએ. ફાઇનલી હું, વિપુલભાઈ, પછી આ બાજુમાં પ્રકાશભાઈ, લોબાભાઈ, બતક છે, પછી આગળ સાયકલ છે, કરણ, પછી વિજય આવશે, પછી અમારે ડ્રાઈવર છે, પછી અમારા અજય. તો ગાઈસ અમે એટલા જણ છીએ. તો હવે આપણે આઈસરમાં બેસી જઈએ, હેડો પછી બ્લોગ બનાવીએ આગળ. ચાવી આલે.
ચાવી લે.
તો ચલો ગાઈસ બેસી જઈએ આઈસરમાં ફફડાઈને. તો ગાઈસ ફાઇનલી અમે બેસી ગયા છીએ આઈસરમાં. હું, લોબાભાઈ, કરણ, બતક, પ્રકાશ, ભાલિયા, અજય, સાયકલ, અલા રજની, રજની સાયકલ નહીં રજની, અને અમાર રવિ.
રજની,
રવિ
લે મો બતાવી દે ને.
ગાઈસ એમાં એવું છે કે રવિ થોડો રિસાઈ ગયો છે એટલે મોઢું નહીં બતાવે. તો ગાઈસ ચલો હવે આપણે પુના જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. ચલો તો ગાઈસ અત્યારે અમે આવ્યા છીએ પેટ્રોલ પંપે ડીઝલ ભરાવા માટે. ઓ અમારે કિશનભાઈ હશે છે. તો ગાઈસ ચલો ડીઝલ બીઝલ ભરાઈ જાય પછી નીકળીએ. આ બાજુ અમાર વિપુલભાઈ બેઠા છે આગળ. કેવું મજા આવશે ને પુના?
આજે હવે નીકળે છે હાલોલથી ગાઈસ, તો પુના જવા હાલો.
પુના જવાની
સામાન બધો લોડ કરી દીધો છે અને અમે જઈએ છે પુના, એટલે મજા તો આવશે જ.
બરાબર, મજા આવશે, મજા આવશે.
હા, કારણ કે 2 દિવસ કન્ટિન્યુ છે. અમે આવીશું સીધા 21 તારીખે. ત્યાં સુધી આવા જો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈસ.
21 તારીખે. તો ગાઈસ ચલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
પાછળનો બ્લોગ બતાવી દો.
વિપુલભાઈ બેઠા છે અને અમારા વિજય.
તાટપત્રી કોને અધ્ધર કરી?
કોના દર કરેલા તાડપત્રી? ગાઈસ આ તાડપત્રી અધર કરી દીધી છે ગરમીના લીધે. ચલો સકા, કિશન મળીએ. તો ગાઈસ ડીઝલ ભરાઈ લીધું છે અને અમે જુઓ કેવા બેઠા છે. અમારા લોબાભાઈ, અજય, હલો મારે ઘડી ક્લિયર બતાવવાનું બધા ડાચા. તો ગાઈસ ચલો મળીએ હવે હોટલ બોટલ કંઈક ઉભા રહીએ પછી વ્લોગ બનાવીએ આપણે. તો ગાઈસ pune જતા જતા હવે અમે નાસ્તો કરવા બેઠા છીએ. તો ગાઈસ ચલો નાસ્તો કરી લઈએ હવે અમે બધા. પાઉંભાજી નાસ્તો યાર, નાસ્તો જ નહીં યાર, પાઉંભાજી આવી એટલે. તો ગાઈસ ચલો કરી લઈએ જમવાનું, જમી લઈએ. કાકા કહે છે જમવાનું, એમ કહે છે એટલે જમી લઈએ. હેડો જમીન મળીએ તો હવે આપણે. પાઉંભાજી છે ગાઈસ જમવામાં, તો જમી લઈએ હેડો.
અમે આટલા જણ છીએ, ખાવા બેઠા છીએ. તો ગાઈસ, સવાર પડી ગઈ છે અમારી અને અત્યારે અમે આયા છીએ કંઈક આવી જગ્યા છે, મસ્ત લોકેશન આવ્યું છે. જગ્યા ખબર નથી ગાઈસ અમને. અને અત્યારે અમે પાછળ બેઠા છીએ બતક અને સાયકલ. ગાઈસ, અમારા એવા એવા નામો છે ને, બતક ને સાયકલ ના રજની.
રજની બોલે તો સાયકલ વાલે ભાઈ.
અને અમારો વિપુલભાઈ, રવિ અહીં જોતો ખરો, જોતો ખરો યાર, આવું કરવાનું.
શું કે કલેજા?
પછી અમાર પ્રકાશભાઈ, પછી આ બાજુ ચેબલી અને વિજય, એટલા જણ ઊંઘી રહ્યા છે ને.
વિજય, અમાર વિજય.
આ અમારું સામાન, આટલું સામાન છે ગાઈસ. તો ગાઈસ, ચલો હવે આપણે આગળ જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. અને અત્યારે તમે લોકેશન બહુ ડેન્જર છે ગાઈસ. આ જુઓ ખાલી, કેટલું મસ્ત છે અહીંયા નજારો, વાંકા ચોકા રસ્તા. તો ગાઈસ, અમાર કરણ આયા છે. કરણભાઈ શું લઈને આયા છે? ઓ, શું વાત છે, અમરક, કમરક. તો ગાઈસ, અને કમરક કહેવાય, તો ખાઈએ આપણે આને. કયું?
ઓબાકુટ ગામ.
આંબાકુટ.
હા, આબાકુટ.
ના, બે રવિનાલ મસ્ત લાગે ને રવિ?
આ તો બહુ ખાધેલા.
મસ્ત લાગે.
મસાલા વગર ખાધો તો મસ્ત લાગે.
કેટલાનું આવ્યા?
20 રૂપિયાના બે.
જો આ બધું લગાવવું પડે તો આ તો મારો જામે ના.
ગાઈસ, તમે સાંભળ્યું? હવે વચ્ચે અમને આરટીઓ વાળાએ ઝાલેલા, પણ કેવું કાગરે બાગર લાયસન્સ બાયસન્સ બધું ઓકે હતું, એટલે ટેન્શન નહીં.
કાઢો ને ચાય લાવ.
એટલે અમારા લોબાભાઈ અને અમારા અજય ચા લઈને આવ્યા છે.
ચા આવી ગઈ છે, બતાવી દે. બધા મારા ભાઈઓને પીવડાવી દઉં છું અત્યારે, અમારા ડ્રાઈવરને તો ખાસ.
સાચી વાત છે.
અહીં બાજુ આવી જાઓ સાઈડ.
અને આ બાજુ પંચિંગ વાળી નંબર પ્લેટ લાગે છે ગાઈસ.
કારણ કે લોચા પડેલા.
તારે આવડે કાટી વાળા ઝાલેલો પણ બચી ગયા. અને અમાર રવિ ડાયો છોકરો છે.
પૂના જઈએ છીએ અને પછી તમને બધું બતાવીએ છીએ.
હો, આવડે આ બાજુ ચા નીકળે છે આપણે તો હાલમાં. ગાઈસ, અહીંયા ચા વેચાય છે. રવિ ચા હાલે છે, મને પણ હાળો જાતે પીવા મળ્યો. અને આ બાજુ આને શું કહેવાય, ત્રિકોણ, આપણને ખબર નહીં, પણ એ લગાવ્યું છે. અને આ બાજુ નંબર પ્લેટ બી લગાવી દીધી છે. અને આપણી આઈસર. ઓ, અને આપણા માણસો બધા ચા પીવા છે અત્યારે હાલમાં, જુઓ. તો ફાઇનલી ગાઈસ, નંબર પ્લેટ અને આ ત્રિકોણ લાગી ગયું છે. આટલું વસ્તુ લગાવવાનું હતું આરટીઓ વાળા, એટલે રોકે ના આપણને. અને આ બાજુ અમારે કરણ ફોટો પડાવતેલો આઈસર ઉભો રહીને, તો ફોટો પડી ગયો છે એનો. હવે પાછો બીજો પાડવા ગયા છે. અને ગાઈસ, ચલો હવે આપણે છે ને, હવે આપણે ગમે તે સ્ટોપ થઈએ તો ત્યાં જઈને આપણે વ્લોગ બનાવીએ. હવે આપણે આઈસરમાં બેસી જઈએ હવે. તો ગાઈસ, તમે જુઓ નજારો, હજા થોડોક હજે થોડોક નજારો બતાવો છે.
ઉભો થા, જોરદાર પિયા પિયા છે, ઉભો થા ફટાફટ.
શું વાત છે? તો ગાઈસ, તમે ઉપર જુઓ.
આ શું કયું?
આ દેખો ગાઈસ, ઉપર આ મેં પહેલી વાર જોયું, તમને બી બતાવું છું. અને બીજો એક આગળ જુઓ, ઉડાડે છે. શું કહેવાય લાને, વિમાન માણસ.
એ ખબર નહીં, પણ તમે કોમેન્ટમાં કહી દેજો. અલા, તો અહીં પડેલા જંગલમાં લા.
ગાઈસ, ગાઈસ, કેટલું મસ્ત લાગે છે, જુઓ ખાલી. પહેલી વાર મેં આવું જોઉં છું લાઈવ એવી પાછું. અને ગાઈસ, અહીંયા ખબર નહીં આ કાશ્મીર આવી ગયા તો કઈ આવી ગયા તમે?
એ જ ખબર નથી પડતી.
ગાઈસ, આ જુઓ ઉપર, ઝૂમ કરું તો તમને ઝૂમ કરીને બતાવું, ખતરનાક દેખાય છે. આ ગાડી વાળો કાકો કહેતો હશે કે હાડા કઈ લટકી લટકી વિડીયો ઉતારું છું. તો ગાઈસ, આવું કંઈક છે, મજા આવી ગઈ જોવાની. હેડો બેસી જઈએ હવે. અને આ બાજુ અમારા માણસો દેખો, બધાની હાલત દેખો, કેવી હાલત થઈ ગઈ છે. આ દેખો કેવી હાલત થઈ ગઈ છે, બધા કેવા ઊંઘી રહ્યા છે. તો અમારા અજયભાઈ નેચે આવી જાઓ હવે પ્રેમથી.
આ ભેંસો વાળો મૂકો કે નહીં કરતા ઉડાડે?
અલા, ગાડી ધુમાડો જો કેવો કાઢ્યો. કાકા કે ગાડીની તો ફાઇનલી ગાડી ઊભી કરી દીધી છે ધારમાં.
હવે બીક લાગે છે, ગભરામણ થાય છે અમને.
હવે બીક લાગે છે, ગાડીની આવડતા પતી ગઈ એવું લાગે છે અમને. ના ના, હજુ ચાલી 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 ચાલી.
ના, ચાલી ચાલી અત્યારે તો છે. હા, તાકાત તો બહુ છે ગાડીમાં. ધુઆ ધુઆ હો ગયા, ધુઆ ધુઆ હો ગયા.
એલો છોરો, એલો છોરો, એલો છોરો એમ કરે.
આમ આમ કરે છે. આ આવ્યો પાછો, એ બાજુ આવ્યો.
એ નાહી ગયો. મસ્ત કેચઅપ થઈ ગયો પણ હવે એ તો ઉભા થાય એટલે.
એવું નહીં, એ લોકો હારા જજમેન્ટ વગર ના એવું લાગે મને તો.
હા, તો પડી ના જવાય, પડી જાય તા બીક લાગે જ ને.
લાગે નહીં.
તો ગાઈસ, આ ગેટ ખબર નહીં સાનો છે ગેટ. અને અત્યારે અમે આયા છીએ ફાઇનલી ડાંગ જિલ્લામાં. મેં હવે વાંચ્યું એટલે મને ખબર પડી ગઈ કે અમે ડાંગ જિલ્લામાં આયા છે એમ. હે, પાણીનું ઉતારી લઈએ હેડો ને. વન કવચ, ઓ અહીં બી વન કવચ આવ્યું, મસ્ત આવી ગયું પણ. તો ગાઈસ, આવું કંઈક છે, સાપુતારા વન કવચ હતું એ તો. અને આ બજાર આવ્યું છે ને અંચુક, બસ સાળંગપુર આયા હોય એવું લાગે મને તો.
सजन रे पास तो आना, ना कभी मुझे छोड़ के जाना, ओ मेरे तू आशिक रहना, आशिक रहना। ओ सजन रे पास तो आना, ना कभी मुझे छोड़ के जाना, ओ मेरे तू आशिक रहना। ओ तू मेरा रोज कम लिटिल क्लोज, तू मेरा रोज कम लिटिल क्लोज।
તો ગાઈસ, અત્યારે અમે હોટલે રોકાયા છીએ. અરે આપણી આઈસર અને એનું કંઈક લોકેશન આવું કંઈક છે, દેખો ખાલી મસ્ત જગ્યા. અને અત્યારે આપણે આ હોટલે રોકાયા છીએ જમવા માટે. તો ચલો જઈએ હવે આપણે જમવા. અને ફોનમાં ચાર્જિંગ નથી તો ચાર્જિંગ બી કરી લઈએ હવે આપણે હોટલમાં જઈને. અને આ આપણા માણસો બધા ફ્રેશ થઈને આવ્યા છે. તો ચલો. તો ગાઈસ, ચલો જઈએ હોટલની અંદર હવે આપણે. તો આ બાજુ તમે લોકેશન જુઓ, આ બાજુ બી મસ્ત લોકેશન છે અને આ બાજુ હોટલ છે. અને હવે આપણે જશું જમવા. તો ગાઈસ, ફાઇનલી અમે જમી લીધું છે અને જમવા બેઠા ત્યારે મેં વ્લોગ નથી બનાવ્યો, કારણ કે મારા ફોનમાં ચાર્જિંગ સેટ જઈ નહોતું, થોડું ઘણું ચાર્જિંગ હતું એટલે આપણે ચાર્જિંગમાં મૂકી દઈને ખાવા બેસી ગયા હતા. અને હવે આપણે જઈએ છીએ આઈસર તરફ. તો ગાઈસ, ચલો જઈએ હવે આપણે આઈસર તરફ ને બેસી જઈએ, બધા અમારી રાહ જોવે છે. તો ગાઈસ, આપણે આવી ગયા છે આઈસર તરફ. અને અમાર કરણ શું કરે છે? શું કરું છું લા કરણ?
ચેક કરે છે.
ઓ ના ના, સાચી વાત, ચેક કરો ચેક કરો. અને મને નવનીતનું પેન્ટ દળ વાળું
ધૂળવાળો થઈ ગયો યાર, શું કરવાનું ગાઈસ? કાલે
ફાટલો ફાટલો પેન્ટ ફેશન છે.
ફેશન છે, ફેશન.
ઓ ફેશન છે, ફેશન.
સલમાન ખાનની ફેશન છે. કોની?
ઓ નો નો સામાન.
સલ્લુની ફેશન.
અને ગાઈસ, આ બધું પડી ગયેલા હતા બધા. દીપક ડીપુ ડીપુ ડીપુ. આ વિજય, સાયકલ, રવિ, બતક, કોણ? તો ગાઈસ, ચલો હવે લોકેશન બતાવું ફરીથી તમને એનું. આ જુઓ ગાઈસ, લોકેશન ખાલી મસ્ત. કઈ છે ગાઈસ પથ્થર?
અરે યાર, આવડો મોટો પથ્થર આવી ગયો તો એ પડી ગયો.
ઓ નો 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 નો, આ તો કાકરી છે. કમ્પ્લીટ કમ્પ્લીટ. હવે છેલ્લું ટાયર ચેક કરી લો. જોરદાર.
આ જો ને, આખો હાલોલ નો દળ કેટલો છે આ
<laughs> કઈ નો દળ હાલોલ નો.
હાલોલ નો દળ પુનામાં.
અને અમારા લોબાભાઈ, રાજભાઈ રાજભાઈ રાજભાઈ.
આ રાજભાઈ છે, બાબાભાઈ નહીં.
અને આપણી લોબી આઈસર,
હાલોલ નો
હાલોલની આઈસર અને હાલોલના રહેવાસીઓ. તો ગાઈસ, ટાઈમ ખોટી કર્યા વગર હવે બેસી જઈએ.
અમાર રવિને ગર્લફ્રેન્ડ યાદ કરે છે એટલે એટક્યો ખાય છે અમાર ભાઈ.
શું નામ આપણા ઇન્સ્ટા?
ના એ
ના, એ કહેતો બેતો ના કે લોચા પડી જશે.
ભાઈ કેવું આવડે તમે ત્યાંના દેખાતા નતા, કઈ ગયા?
ખાવા બેઠેલા કે ખાવા બેઠેલા એવું નહીં.
આવા ગયેલા તો શું લીધું તમે?
ના જમવા ગયેલા પેલું મગ મસાલા ને એ બધું ખાધું.
હા, તે કેવું લાગ્યું?
એક નંબર.
આ કરે કે તો સાચી વાત, એ તો સાચી વાત છે.
આમાં પ્રકાશભાઈ રહી ગયા,
પ્રકાશ મંડે આવ્યા છે.
લાકડીની હોટી લેવા ગયેલા એવું લાગે છે ગાઈસ. એવું છે એમ ને. અને આ માણસો આપડા.
કયો લાઈન નાહી જાય અંદર, એ મારે ભોગવવાની.
ચલો, ટાઈમ ખોટી કર્યા વગર આપણે બેસી જઈએ હવે આપણે. ચલો તો ગાઈસ, અમારી જોડે ખતરનાક સીન થઈ ગયો. અમને ઉતારી દીધા કારણ કે અમારે જોડે ભાડું નતું ગાઈસ. એટલે ગાઈસ, હું મજાક કરું છું, એવું કશું નથી. આ આગળ કેવું છે કે બોર્ડર આવી છે, ખોટા હમણાં પકડી બકડી લે, એના કારણે કઈ ખબર નહીં આવે, એટલે હમણાં બધાનું ઉતારી દીધા છે. મેખલો નહીં હારતો અજય આપા આવ્યો સાયકલ અને વિપુલભાઈ, રવિ, પાછળ બતક ટક પતક.
સાયકલ ભાઈ.
તો ગાઈસ, અને બીજા ત્રણ જણા આગળ છે. ઉભા રહો, તમને ઝૂમ કરીને બતાવું. એ ગાડી એ ગઈ વચ્ચે ગાડી, હટ હટ હટ. આ દેખો ગાઈસ, આયેલા ત્રણ જણા આપણા જ માણસો છે. અમે આટલા જણા છીએ ગાઈસ. તો ગાઈસ, ચલો ચાલી લઈએ, કારણ કે તાકાત જોઈશે બોલવા, એટલે હવે મારે બોલવું નથી. ચલો તો ગાઈસ, નાસિકની બોર્ડર આવી છે, એટલે કેવું છે, આઈસરમાં બધા અમે બધા માણસો હોય તો પાછા પ્રોબ્લેમ પડે, એટલે અમે બધા હવે ચાલતા ચાલતા જઈએ છીએ. એના કારણે અમે ચાલીએ છીએ, બીજું કંઈ છે નહીં કારણ. તો ગાઈસ, ફાઇનલી અમે આવી ગયા છીએ અને લગભગ અમે છે ને કેટલા કિલોમીટર ચાલ્યા ખબર? 1 કિલોમીટર જેવું ચાલી કાઢ્યું છે, વધારે નહીં. નાસિકની બોર્ડર પાર કરી લીધી છે ફાઇનલી. અને આ બાજુ પ્રકાશભાઈના પોણી પીવા છે નવનીત, અને અમારે જાડુ ભમ બતાવી દઉં તમને ગાઈસ. આ જુઓ ખાલી સિંગમ કેવા આવે છે ને ચાલતા ચાલતા. તો ગાઈસ, ચાલીને અમે આઈસરમાં બેસી ગયા છે, એટલે મેં બ્લોગ બનાવવાનો મેં ભૂલી ગયેલો, એટલે ચાલુ કરી દીધું મેં ફરીથી. અમાર વિપુલભાઈ, વિજય અને બીજું કોણ છે? હા, વિજય તો ઉભો થઈ ગયો. કરણ તો ઊંઘી ગયો છે ગાઈસ. ઓ નો નો નો, આ શું પણ હાથમાં પાટો, આંખમાં ચશ્મા. અને અમારા અજયભાઈ સાયકલ મસાલો બનાવે છે ગાઈસ. અને અમાર રવિ જેએસ એકોસ્ટિક નો સિમ્બોલ, અને અમાર બતક. તો ગાઈસ, ચલો હવે આરામ કરીએ, ચાર્જિંગ આપણા ઓછું છે એટલે પછી આગળ જઈને બ્લોગ બનાવીએ હવે. તો ગાઈસ, અમે અહીંયા સ્ટોપ થયા છીએ અત્યારે હાલમાં થોડુંક પેટ સાફ કરવા માટે. અને ગાઈસ, આ બાજુ આઈસર આપણી ઊભી રહી છે. બધા એકી પાણી કરી લીધું છે. હવે અહીંથી અમે નીકળશું હવે. ઓ નો, આગળ તો બહુ મસ્ત નજારો છે. તો ગાઈસ, અહીંયા અમે ચા પીવા માટે સ્ટોપ થયા છે. આપણે તો નથી પીતા, પણ બધા પીવે છે અત્યારે. અમને ચા પી લીધી, વિજય ચા પીવે છે, ચા ને ટોસ ખાય છે વિજય તો. આ બાજુ બતક અને આ ફ્રૂટી પીવે છે કરણ. લોબાભાઈ પી લીધી, આપા સાયકલ આપા કાકાએ પી લીધી. અને રવિ, તારે ચા નહીં પીવાની?
હા, પી લીધી. ઓ, I like it. એને ચા પી લીધી છે ગાઈસ. આ શું ગિફ્ટ આલે? ખાલી થઈ ગયું હશે.
ભરેલું છે ગાઈસ.
હો, ભરેલું છે, હવા ભરી છે ખાલી. અને ગાઈસ, આપણે તો નથી પીતા, એટલે આપણે ફર્સ્ટ ક્લાસ ચીકી લઈ લીધી છે. ચીકી ચીકી. ઓ નો નો, કુત્તા દેખ રહા હે. તો ગાઈસ, ચા પીને આપણે આવી ગયા છે આઈસર. બધા બેસે છે શાંતિથી. અને ફીજ, અમાર વિપુલભાઈ ફીજ પીએ છે. તો ગાઈસ, ચાલો આપણે બી ગોઠવાઈ જઈએ આઈસરમાં. કઈ પહોંચ? હા, બરાબર બરાબર બરાબર. ના ના, 6 છે, 6. 1, 2, 3, 4, 5, 6. અને ગાઈસ, અહીંની તમે એમ્બ્યુલન્સ જુઓ. તો ગાઈસ, અહીંનો નજારો જુઓ. અહીંનો નજારો મસ્ત છે, એટલે મેં વિડીયો ચાલુ કર્યો. તો ગાઈસ, જુઓ નજારો, એક નંબર. એકમ લાગે જારી કમ મારી. ઓ રાઈટ રાઈટ, પથ્થર ના પડે એટલે.
પથ્થર વાગે ને જારી ને જારી બરોબર એમ.
અને માણસો આપડા. હા.
सजन रे पास तो आना, ना कभी मुझे छोड़।
તો ગાઈસ, એનું લોકેશન જુઓ ખાલી, કેટલું મસ્ત છે. અને આ બાજુ બધા માણસો વિડીયો ઉતારે છે ગાઈસ. આ બધા દેખો કેવા બેસી ગયા છે. આ જુઓ અમારા માણસો. તો ગાઈસ, આ પડી આપણી આઈસર અને ફરીથી આપણે બ્રેક કર્યું છે. અને આ બાજુ બધા પડીકી લે છે ગાઈસ. કરણ ને રવિ. જઈએ આપણે કરણ જોડે. એને તો મોટી થઈને પડીકી લઈ લીધી, વિમલની મોટી થઈને. કેટલા વારી છે? 25 રૂપિયા લીધા ગાઈસ. એટલે આખા દાડો ચાલશે હો. અને ગાઈસ, બીજી એક વસ્તુ બતાવી દઉં કે તો અમારા આઈસરમાં હવે ખાવા બનાવવાનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. બતાવી દઉં તમને. અમાર નવનીત ડુંગળી કાપે છે, કાંદા કાંદા. અમાર લોબાભાઈ હવે બનાવશે ખીચડી. અને અમારા પ્રકાશભાઈ ફોન પર વાતો કરે છે ગાઈસ. તો ગાઈસ, ચલો હવે આપણે બેસશું આગળ કેબિનમાં. ચલો. તો ગાઈસ, હવે અમે કેબિનમાં બેસી ગયા છે. હું, અજય, કરણ ચલો જઈએ હવે આપણે પુણે. તો ગાઈસ, અમે હોટલ બાજુ સ્ટોપ કરી છે ગાડી અને આ બાજુ ખાવાનું બનાવીએ છીએ. અમારા લોબાભાઈ ખાવા બનાવે છે, અમારા નવનીતભાઈ બધું હલાવે છે, અમારા કરણભાઈ તપેલું ઝાલ્યું છે. આ રીતે અમે પ્રોસેસ કરીએ છીએ ગાઈસ, ને ખીચડી બનાવીએ છીએ, કઈ વધારે છે નહીં ખાવામાં. અને આ વઘાર માર્યો અમારા લોબાભાઈ. તો ગાઈસ, ચલો ખીચડી બની જાય પછી આપણે જમી લઈએ. ચલો હા, પછી કન્ટિન્યુ કરીએ ગાઈસ. હા, આપણો નાનચોક સ્ટવ.
નાનચોક ગેસ છે, ગેસ.
ઓ ગેસ ગેસ Gas gas.
સૌને ગેસ છે.
તો ગાઈસ, ફાઇનલી ખીચડી રેડી થઈ ગઈ છે. મેં અને આ બાજુ રવિ, અમે બે જણા ખાવા બેઠા છીએ. <laughs> ગાઈસ, યો ટાયરની મય બેઠો છે દેખો. તો ગાઈસ, ચલો ખાઈને પછી મળીએ.